નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 18/7/2024ને વાર ગુરુવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ દિવસો દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ખાવડા, ભડલી અને નલિયાના વિસ્તારો, માંડવી, ગાંધીધામ, રાપર આજુબાજુના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુરના વિસ્તારો, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, તો ભાટિયા, શિશલી, ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના અમુક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, વિસાવદર, બગસરા, અમરેલી અને બાબરાના વિસ્તારો, ગોંડલ, જસદણ, ગઢડાના છૂટાછવાયા વિસ્તારો, બોટાદ અને રાણપુરના છૂટાછવાયા વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, તો માલીવાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને ભાટિયા અને શિશલીના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, કેશોદ, કદાચ અને માંગરોળના વિસ્તારો, તો બગસરા આજુબાજુના વિસ્તારો, અમરેલી આજુબાજુના વિસ્તારો, જેતપુર, ગોંડલ, શાપર, વેરાવળ આજુબાજુના વિસ્તારો અને જસદણના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. એમ કહી શકાય કે રીતસરનું મેઘતાંડવ પણ સર્જાઈ શકે છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો, વડનગર, સિદ્ધપુરના વિસ્તારો, હિંમતનગર, માણસા અને પ્રાંતિજના વિસ્તારો, તો મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને બાયડ, લુણાવાડાના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, બોડેલી, ક્વાંટના વિસ્તારો, ચાંપાનેરના વિસ્તારો અને ડાકોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના છૂટાછવાયા વિસ્તારો, કોસંબાના છૂટાછવાયા વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, બારડોલી અને વ્યારાના છૂટાછવાયા વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, સાપુતારા, બાવઠન, અંબોસી, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે રાત્રિના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, ભડલીના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં 12, તો માંડવીના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 9 અને રાપરના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં 10 કિમીની ઝડપે, ભાણવડના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, પોરબંદરના વિસ્તારોમાં 31 કિમીની ઝડપે, તો જૂનાગઢના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ વેરાવળના વિસ્તારોમાં 32 કિમીની ઝડપે, ઉનાના વિસ્તારોમાં 27 કિમીની ઝડપે, મહુવાના વિસ્તારોમાં 27, અલંગના વિસ્તારોમાં 25, તો ભાવનગરના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, ગોંડલના વિસ્તારોમાં 14, જસદણના વિસ્તારોમાં 19, તો બોટાદના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 12, ચોટીલાના વિસ્તારોમાં 16, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 3, મોરબીના વિસ્તારોમાં 9, તો કુડાના વિસ્તારોમાં 4 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, તો મહેસાણાના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ હિંમતનગરના વિસ્તારોમાં 13, ખેડબ્રહ્માના વિસ્તારોમાં 9 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, તો નડિયાદના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ગોધરાના વિસ્તારોમાં 18, લુણાવાડાના વિસ્તારોમાં 16, તો દાહોદના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખંભાતના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 21 કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં 17, તો આમોદના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 28 કિમીની ઝડપે, તો વ્યારાના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ આહવાના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, તો વલસાડના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 19 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપત, ભડલી, નલિયા અને માંડવીના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને લાલપુર, જામનગર, ખંભાળિયાના વિસ્તારો, ભાણવડ, શિશલી, પોરબંદરના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા અને તળાજાના વિસ્તારો, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના અમુક વિસ્તારો, માલીવાના છૂટાછવાયા વિસ્તારો, કુડા, હળવદ, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, ડીસા, પાલનપુર, પાટસણના વિસ્તારો, સુઈગામના અમુક વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, હિંમતનગરના વિસ્તારો, ઈડર, ખેડબ્રહ્માના વિસ્તારો, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ગોધરા, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ પીપલોદ, ડાકોર, ચાંપાનેરના વિસ્તારો, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, તો આ બાજુ આમોદ અને તારાપુરના વિસ્તારો, આણંદ, બોરસદ, ખંભાત અને વડોદરાના વિસ્તારો, ડભોઈ, શિનોર, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, કોસંબા, વાંકલ, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 19 તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 10 કિમીની ઝડપે, રાપરના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, ગાંધીધામના વિસ્તારોમાં 23 કિમીની ઝડપે, માંડવીના વિસ્તારોમાં 17, ભડલીના વિસ્તારોમાં 7, તો નલિયાના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં 24 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 23 કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં 21 કિમીની ઝડપે, તો ભાણવડના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં 31 કિમીની ઝડપે, જૂનાગઢના વિસ્તારોમાં 21 કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં 31, ઉનાના વિસ્તારોમાં 27, તો મહુવાના વિસ્તારોમાં 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં 30, ભાવનગરના વિસ્તારોમાં 22, તો અમરેલીના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં 21, જસદણના વિસ્તારોમાં 21, બોટાદના વિસ્તારોમાં 18, તો રાજકોટના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં 19, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 11, મોરબીના વિસ્તારોમાં 14, તો કુડાના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 11 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં 7, હિંમતનગરના વિસ્તારોમાં 12, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં 9 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 7 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, તો નડિયાદના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લુણાવાડાના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, ગોધરાના વિસ્તારોમાં 12, તો દાહોદના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ખંભાતના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, તો બોડેલીના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આમોદના વિસ્તારોમાં પણ 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 20 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 24 કિમીની ઝડપે, વ્યારાના વિસ્તારોમાં 23, તો સુરતના વિસ્તારોમાં 31 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આહવાના વિસ્તારોમાં 20 અને વલસાડના વિસ્તારોમાં 29 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો, 20 તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, નલિયા, ભડલી અને માંડવી આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, બગસરા, વિસાવદરના વિસ્તારો, તો કોડીનારના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. તો વેરાવળ, માંગરોળ, કેશોદ, જૂનાગઢના વિસ્તારો, કદાચ અને કુતિયાણાના વિસ્તારોમાં વીજળીના કડાકા-ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરાના અમુક વિસ્તારો, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેરના વિસ્તારો, આ બાજુ લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, હળવદ, માલીવા, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને છૂટાછવાયા અંબાજીના વિસ્તારો, પાલનપુરના અમુક વિસ્તારો, આ બાજુ પાટણ, ચાણસ્મા, હારીજના છૂટાછવાયા વિસ્તારો, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના છૂટાછવાયા વિસ્તારો, મોડાસા, હિંમતનગર, માણસા અને પ્રાંતિજના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા અને બાલાસિનોરના વિસ્તારો, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, કવાંટ, બોડેલીના વિસ્તારો, ચાંપાનેરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વડોદરા, બોરસદ, તારાપુર, આણંદ અને ખંભાતના વિસ્તારો, કરજણ, જંબુસર, શિનોર અને ડભોઈના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.